તો ફાઇનલી મિત્રો, આપણે વિડીયો બનાવતા બનાવતા આપણે લાગી ગયા છે ભૂખ, તો આપણે જમવા આવે છે આશીર્વાદ. આવો, અહીંયા આપણે આજે જમીશું ગુજરાતી થાળી અને ટેસ્ટ કેવો લાગે છે એ જમ્યા પછી અમે તમને બતાવીશું. તો મિત્રો, આપણે આવી ગયા છે હોટલ આશીર્વાદ. શું તમારે જમવું છે? તો આવી જાવ જમવા અમારી સાથે.
પેલો પાણી બાટલો તો
તો મિત્રો, આપણે આવે છે વિડીયો બનાવવા માટે, પણ આપણને લાગી છે ભૂખ, એટલે આપણે આવી ગયા છે હોટલમાં જમવા માટે. તો મિત્રો, તમે જોઈ શકો છો, કારણ કે ભૂખ લાગે એટલે જમવું તો પડે ને, એટલે આપણે આવી ગયા હોટલમાં જમવા માટે.